વડોદરા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે આજે 150થી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાલ પર ઉતર્યા. સાથે આગામી યોજાનાર બાળ મેળાની કામગીરીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. જણાવી દઈએ કે કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના 150થી વધુ કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે આજરોજ સમિતિની બેઠક મળી હતી કે જેમાં ચર્ચા વિચારણા બાદ સંઘને સંતોષ નહીં થતાથી ભૂખ હડતાલ પર ઉતરવાનું એલાન આપ્યું હતું, કે જેમાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટ અને લેબર કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી, તેના ચુકાદા, વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરીને હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનાર આર્થિક બોજની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી છે. 570 કર્મચારીઓને કાયમી કરવાના છે, તેમાંથી હાલ 150 હાજર છે. 70થી 80 કર્મચારી મૃત્યુ પામ્યા છે અને બાકીના નિવૃત્ત થઈ ગયા છે. સાથે તમામ કર્મચારીઓ આજે ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. સાથે જ જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ચાલુ રાખીશું અને પાલિકા દ્વારા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું.
અમારી માંગ તો એ જ છે કે લગભગ 32-33 વર્ષથી અમુક જે કર્મચારીને કાયમી કરવામાં નથી આવતા.
ભલે ગમે તે થાય, જો અગાઉ અમે લોકો 18 દિવસ સુધી હડતાલ પાડી હતી, પણ આ લોકોએ અમારું કોઈ સાંભળ્યું નહીં.
માનનીય લેબર
હવે 18 દિવસના 18 18 વર્ષ બતાવવા અમે
કોર્ટે પણ ચુકાદો આપી દીધો, તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ હોય અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં આગળ એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલતવી છે, એ ફરી સામાન્ય સભામાં લાવી મંજૂર કરો.
સ્કૂલોમાં તો અસર પડે, રૂમો મારવાના આવશે, સંડાસ બાથરૂમ ખોલવાના આવશે, સ્કૂલ બંધ કરવાની, ચાલુ કરવાની, એ પણ બી તો બધા પ્રશ્નો હશે જ.
અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ 13 તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવો ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ, પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે.
અને આમાં અમુક 2 નગર બાઈમાં છે, સિપાઈ છે, ભટ્ટી છે, કામાઠન સાહેબ છે, સફાઈ છે, આ તમામ કર્મચારીઓ, કોઈ એક કર્મચારી નથી. અને આ લોકો અમારું શોષણ જ કરી રહ્યા છે. અત્યાર સુધી અમને અમારો હક આપવા માટે એ લોકો આનાકાની કરે છે.
એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે 16 તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો.
આ શિક્ષણ સમિતિ એમ કહે છે કે અમને કોર્પોરેશનના કર્મચારી છે અને કોર્પોરેશન એમ કહે છે કે તમે ઝોન શિક્ષણ સમિતિ, એટલે અમને તો એ જ ખબર નથી પડતી કે અમારે શું કરવાનું, અમે કોના કર્મચારી?
જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી હવે અમે ઊભા થવાના નથી.
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે 120 જેટલા, 150 જેવા કર્મચારી ચાલુ છે.
હા, તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે. અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ.
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ, અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું.
આ લોકો.
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા 2 કલાક સુધી અને અમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય એ લોકોને નહોતા બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું, અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે. હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ, કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
સાહેબ, 35 વર્ષ જૂની માંગ છે અને 35 વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આ વખતે થઈ છે. મારા 6 મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન થયો છે એ પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે. શરૂઆત સારી થઈ છે, સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે. મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે. સાથે એમના તરફે બી અમે એક માંગણી કરી છે કે ભાઈ, આવા કોઈ પણ જાતના તમે સ્ટેપ્સ ન લેશો, જેથી કરીને આવનાર દિવસોમાં આપણાને કોઈ બીજી નવી ઉપાધિઓ ના ઊભી થાય અને આપણે લોકો સાથે મળીને આનો સારો નિરાકરણ લાવવા માટે અમે તમારી જોડે કામગીરી લાગ્યા છે, તમે પણ અમારી જોડે કામગીરીએ જોડાઓ અને આપણે બધા ભેગા થઈને આ કામ કરીશું તો ફાસ્ટ કામ થશે. કોઈ પણ કામનો ઉકેલ એ વાતચીત હોય છે, વાતચીતથી જ કોઈ બી કામ ઉકેલાતું હોય છે એવું મારું દ્રઢપણે માનવું છે. તો વાતચીતના માધ્યમથી જ આપણે આનો ઉકેલ લાવીએ અને વાતચીતના માધ્યમથી જેટલો બનતો પ્રયત્ન કરીએ એટલો પ્રયત્ન સારો અને સાચી દિશામાં જશે અને સારી દિશામાં જાય એના માટે અમે એમને સમજાવી રહ્યા છે. આજે પણ હમણાં આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરી પ્રયત્ન કરીશું. જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે. એમને આ બધું કરવાની જરૂર નથી, કારણ કે અત્યારે જે લોકો બેઠા છે એ લોકોની વય બહુ જ મોટી છે, ઠંડીનું મોસમ છે, મોટી વયના લોકો છે. અમને બી પોતાને દુઃખ થાય છે કે આવા લોકો આવી રીતે બેસવા ન જોઈએ અને એના માટે કરીને એમણે આ અત્યારે કરવાની જરૂર નથી. જ્યારે કોઈ બી લીગલ પ્રોસિજર ચાલુ હોય, કોર્ટમાં કેસ ચાલુ હોય, ત્યારે કોઈ કોર્ટનો કેસને આપણે એની સામે ફટાફટ એક દિવસમાં કોઈ ચુકાદો આવી શકતો નથી, એવું એમને અમે સમજાવીશું અમારા તરફે. બીજી વસ્તુ એ છે કે જે બી કરવાના કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે.
અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ, અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેલામાં વહેલી તકે એમને એમનો ચુકાદો સારો એને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે. પણ એની સાથે એમણે પણ સાથ સહકાર આપવો જોઈએ, આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી દ્રઢપણે માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે, આટલા જલ્દી નહીં કરી શકીએ, કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા પડતા હોય છે. આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે, તો એ વખતે કદાચ આ હડતાલ એ એમના રીતે એમના માટે બાધારૂપ ન થાય એ બી એક વિષય છે.
એ લોકોએ સ્ટેપ્સ તો લઈ લીધો છે. 35 વર્ષ જૂનો પ્રશ્ન છે. તમે કહો છો ચિંતા છે, તમે દુઃખી છો, તો એમનું દુઃખ કેમ નથી સમજાતું? સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવતું?
હવે આમાં એવું છે કે જ્યારે કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય અને કોર્ટના કેસની અંદર જે જે લીગલ આ પાછલા દિવસોમાં શું પ્રોસ્પેક્ટ ચાલ્યા છે, શું વિષય ચાલ્યો છે, કયા વિષયમાં કેમ આટલું લેટ થયું છે, એ બી બધું સમજવાનો વિષય હતો. અમે લોકો એના માટે જ બેઠક કરી છે, એના માટે જ આગળ વધ્યા છે, એના માટે 3 વકીલોને મિટિંગ કરવાનું અમે એ દિવસે બી જણાવ્યું હતું કે ત્રણ વકીલો બેસીને એનું કંઈક એક સમાધાનનું નિરાકરણ લાવે, અને 3 વકીલો બેસીને સમાધાનનું નિરાકરણ લાવે તો ચોક્કસપણે આ કેસને સારી દિશામાં લઈ જવાય. એના માટે અમે સ્ટેપ 1, 2, 3 લેવાના સ્ટાર્ટ કર્યા, પણ વચ્ચે આ લોકો જો આવી રીતે કોઈ હડતાલ પાડે તો કદાચ આગળના દિવસોમાં બીજા વિષયોમાં અમે કદાચ એમની જોડે એવું થાય કે સમજો કે આ એમને હડતાલનું સ્ટેપ લીધું તો એમના તરફી કોઈ આવી જ ના શકે અમારી જોડે મળવા માટે કે ના અમે હડતાલ પાડી અમે નથી મળવા માંગતા, તો બી કદાચ તકલીફમાં વિષય આવે, કારણ કે અમે એમની પાસે જે સમજવા માંગતા ના સમજી શકીએ. કોઈ દિવસ આપણે નામદાર કોર્ટની અવગણના ન કરી શકીએ. જ્યારે કોર્ટની અંદર કેસ ચાલતો હોય ત્યારે બહાર કોઈ પણ જાતની મુવમેન્ટ ના હોવી જોઈએ. આ એક કોર્ટ કેસ છે.
નામદાર કોર્ટમાં તમારો વકીલ તો હાજર થતા નથી, એ દંડ ભરે છે, અને અહીં આ રીતથી સમજોતા માટે આવશે એ લોકો?
અમે અમારા રીતે
ઓન રેકોર્ડ છે એ લોકો આવતા નથી ને એની માટે દંડ ભર્યો છે એ લોકોએ.
અમે આટલા માટે જ આજે કોર્પોરેશનના મધ્યસ્થી બનાવીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથેની બેઠકમાં આ નક્કી કર્યું છે. એમની અધ્યક્ષતામાં નક્કી થયું હોય તો એમના તરફના વકીલ, ચોથા વર્ગના વકીલ અને શિક્ષણ સમિતિના વકીલ, શિક્ષણ સમિતિ તરીકે હું હતો અને કોર્પોરેશન તરીકે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ હતા. એટલે એમને તરફે અમે જ્યારે અમારા વકીલને કહેતા હોય ત્યારે એ લોકો બેઠકમાં ચોક્કસ જાય, એના માટે કરીને જ એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો હતો.
પણ ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં નતા, બહાર બેસાડ્યા હતા ને.
એમને અમે લોકોએ બોલાયા હતા, અમે બોલાયા હતા, પણ એ જાતે બહાર બેસી રહ્યા, ના આવ્યા અંદર. એ મારો વિષય નથી. મેં એમને 3:10 ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે, પણ એ કદાચ એવું માન્યા કે અમને અંદર ગયા પછી બોલાવશે. મેં એમને કીધેલું અમે પરમિશન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસેથી લીધેલી, એ પણ એમને જણાવેલું છે અને ઓન મીડિયા રેકોર્ડમાં બોલેલો છું કે અમે એ દિવસે પરમિશન લીધેલી છે.
એટલે 35 વર્ષથી આ કોમ્યુનિકેશન નથી એટલે જ આવું થઈ રહ્યું છે ને.
એમને આવવું જોઈતું હતું, એમને આવવું જોઈતું ના. 3:10 મેં કોમ્યુનિકેટ કર્યું છે, એમને સમજફેર થઈ હોય અને કદાચ ના આવ્યા હોય એ વસ્તુ એમની છે, પણ તે છતાં અમે એમના તરફે જ છે અને એમના માટે જ કામ કરીએ છીએ.
હજુ એ ખોટા છે.
અમારું કામ એ હંમેશા ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય અપાવવાનું જ રહેશે એમને સમજફેર થઈ હોય તો એના માટે અમે દિલગીર ના કહેવાય, આ સમય દિલગીર છે, કારણ કે આમાં કોઈ સમયની ચૂક થઈ છે, કારણ કે એ સમયે સમજી ના શક્યા હોય, પણ અમે તો એમને બોલાયા હતા અને બેઠકમાં બી એમના આમંત્રિત હતા. આભાર.
જ્યાર સુધી માંગો પૂરી નહીં થાય ત્યાર સુધી આ લોકો સ્કૂલોમાં કે બાલવાડીઓમાં સફાઈ નહીં કરે, તો શું ત્યાર સુધી સફાઈ નહીં થાય સ્કૂલોમાં અને કોણ કરશે?
એ આવનાર ટેકનિકલ વિષય છે ને, એ ટેકનિકલ વિષય પર અમે હમણાં એ મેડમને સાથે બેસીને અને આજનો દિવસમાં આનું નિરાકરણ શું કરવું એ આગળ નક્કી કરીશું. અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ.
રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.